ચોમાસાની ઋતુમાં વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. તેવામાં ગુજરાતના અરવલ્લીનો સુણસર ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં પાંચસો ફૂટ ઊંચેથી પડતા ધોધનો અદ્ભુત ડ્રોન નજારો સામે આવ્યો છે. ભિલોડાના સુણસર ગામ નજીક ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે, જેને જોવા માટે અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠાના સહેલાણીઓ પણ ઉમટી પડે છે અને આ ધોધ હવે સક્રિય થતા પ્રવાસીઓની પણ ભીડ છે તે ઉમટી છે. પ્રવાસીઓ માટે આ ધોધ છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ધરતી માતાના મંદિર પાસે આ ધોધ છે તે આવેલો છે. અરવલ્લીના સુણસર ધોધનો આ ડ્રોન નજારો છે તે સામે આવ્યો છે અને આ ધોધ છે તે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને આ ધોધને નિહાળવા માટે લોકો હવે દૂર દૂરથી અરવલ્લીની ગિરિમાળાઓમાં પહોંચ્યા છે અને આ ધોધનો નજારો છે તે માણી રહ્યા છે. લોકો માટે આ ધોધ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુણસર ધોધ જોવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં અરવલ્લી ખાતે પહોંચી રહ્યા છે. ધરતી માતાના મંદિર પાસે સુણસર ધોધ છે તે આવેલો છે. અહીંયા પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી હોય તે પ્રકારેનો આ નજારો છે તે સામે આવ્યો છે. નયનરમ્ય દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે અને આ સુંદર નજારો માણવા માટે પણ પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં હવે આ પ્રકારના અનેક નાના મોટા ધોધ છે તે સક્રિય થયા છે અને તેમાંથી એક આ સુણસર ધોધ જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સંવાદદાતા તસ્લીમ સુથાર ફોન લાઈન પર જોડાયા છે. તસ્લીમ, અરવલ્લીમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, સુણસર ધોધનો નજારો સામે આવ્યો છે. તસ્લીમ.
કાશ્મીર તરીકે ઓળખ પામેલું છે. ત્યાં નાના મોટા ધોધ આવેલા છે. વરસાદ પડવાથી, સાર્વત્રિક વરસાદ પડવાના કારણે કેટલાય ધોધ જીવંત બન્યા છે. એવો જ એક અરવલ્લી જિલ્લાના ભિલોડા વિસ્તારના સુણસર ધોધ જીવંત બન્યો હતો, જેના કારણે હજારોની માત્રામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા, પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા અને આ ધોધની મજા માણી હતી. સમગ્ર આ ધોધ હતો એ ડ્રોનથી કેમેરામાં કંડારવામાં આવ્યો છે, જેના કારણે સુંદર નજારો સામે ઉપસી આવ્યો.
બિલકુલ તસ્લીમ, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે હાલ તો આ સુણસર ધોધ જોવા માટે લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે. ધરતી માતાના મંદિર પાસે આ સુણસર ધોધ છે તે આવેલો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થયો ને ત્યારબાદ હવે અનેક ધોધ છે તે સક્રિય થયા છે. પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને આ સમગ્ર કુદરતી નજારો છે તે માણી રહ્યા છે. પ્રવાસીઓ માટે આ ધોધ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અરવલ્લીમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય અને આ સમગ્ર દ્રશ્યો પણ ડ્રોન કેમેરામાં કેદ થયા છે. સુણસર ધોધ છે જે હાલ તો લોકો ત્યાં પહોંચી રહ્યા છે આ સુણસર ધોધ નિહાળવા માટે.